કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવીયાની અધ્યક્ષતામાં ધોરાજી તાલુકાના મોટી મારડ ગામ ખાતે સેવા સેતુ મેડિકલ ચેકઅપ કેમ્પ તેમજ વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા હતા. પંચાયત, ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના રૂપિયા ત્રાસઠ લાખના ત્રેવીસ વિકાસ કામોના ઈ ખાતમુહૂર્ત તથા રૂપિયા બાસઠ લાખના ત્રેવીસ કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સેવા સેતુના વિવિધ લાભાર્થીઓને યોજનાકીય સહાય, હુકમો તેમજ લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ વિવિધ ગ્રામ પંચાયતોમાં એંસીથી સો ટકા કર વસૂલાત કરનારા સરપંચો, તલાટીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સદભાવના વૃદ્ધાશ્રમ અને દાતાઓના સહયોગથી ગામ પાસે શાંતિવનના નિર્માણ માટે પાંત્રીસો વૃક્ષોના વાવેતરનું આયોજન કરાયું છે, જે અન્વયે કેન્દ્રીય મંત્રી તથા મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું.
આજે પોરબંદર વિસ્તારના અને મારા ધારાસભ્ય વિસ્તારના મોટી મારડ જિલ્લા પંચાયત સીટનો સેવા સેતુનો કાર્યક્રમ આ વિસ્તારના લોકપ્રિય સાંસદ અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા યોજવામાં આવ્યો છે. અને આ સેવા સેતુ કાર્યક્રમમાં એનો મૂળ ઉદ્દેશ એ છે કે લોકોના દ્વારે સરકાર આવી છે. સરકારના તેર જેટલા વિભાગોની વિવિધ પંચાવન જેટલી અલગ અલગ સેવાઓનો લાભ અહીંયા જે તમામે તમામ લોકો, આ વિસ્તારના તમામે તમામ ગામના બધા લોકોને આ લાભ મળવાનો છે. આની સાથે સાથે ઈએસઆઈએસ દ્વારા અહીંયા મેડિકલ કેમ્પનું પણ આયોજન છે, અલગ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન છે, સાથે સાથે સ્વચ્છતા અભિયાન પણ ના કાર્યક્રમો થવાના છે, તળાવ ઊંડું કરવાના કાર્યક્રમ થવાના છે અને વૃક્ષારોપણ એક સાથે પાંત્રીસો જેટલા વૃક્ષોનું સદભાવના ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ પણ થવાનું છે.